હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી માટે જેના નામમાં જ સુખ છે તેવી સુખડીની રેસીપી લઈને આવી છું. તો તમે જોઈ શકો છો કે આજે મારા ઘરમાં શ્રી હનુમાન જયંતીની પૂજા છે. તો મેં પૂજામાં ભગવાનને ભોગ ધરવા માટે સુખડી બનાવી છે. તો તે સુખડીની રેસીપી હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. રેસીપી ચાલુ કરીએ એ પહેલાં બધાને ભાવથી હનુમાન જયંતીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને હનુમાનજીની કૃપા સદા બધા પર વરસતી રહે અને સુખ સમૃદ્ધિ પણ વરસતી રહે અને હનુમાનજી સદા બધાને સંકટથી બચાવતા રહે એ જ શ્રી કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના. તો ચાલો આપણે રેસીપી જોઈએ કષ્ટભંજન દાદાની સુખડીની. તો સુખડી બનાવવા માટે આપણે એક કડાઈ લઈ લઈશું અને તેમાં અહીંયા આપણે એક વાટકા જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું અને તેમાં આપણે અડધા વાટકા જેટલું ઘી ઉમેરીશું અને ગેસની ફ્લેમ ઓન કરી દઈશું. હવે આપણે ઘી અને લોટને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું ઘી ધીમે ધીમે કરીને પીગળવા લાગ્યું છે. આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું. આપણે હાઈ ફ્લેમ પર જ લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે હવે લોટ આપણો થોડો થોડો કરીને શેકાવા લાગ્યો છે. મેં અહીંયા ગાયનું ઘી લીધેલું છે, તમે કોઈ પણ ઘી લઈ શકો છો અને ઘીનું પ્રમાણ સુખડીમાં થોડું વધારે જ રાખવાનું. મને થોડું ઓછું લાગતું હતું તો મેં પાછું થોડું ઘી ઉમેર્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ ધીમે ધીમે કરીને શેકાવા લાગ્યો છે અને તેનો કલર પણ ધીમે ધીમે થોડો થોડો કરીને ચેન્જ થવા લાગ્યો છે. લોટ શેકતી વખતે આપણે તવેથાને ચલાવતા રહીશું. જો તવેથાને નહીં ચલાવતા રહીએ તો આપણો લોટ નીચે તળિયે બેસી જશે અને દાઝવાની સ્મેલ સુખડીમાં આવી જશે. આપણે તવેથાને ચલાવતા રહીશું અને લોટને શેકતા જઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણો લોટ પણ હવે શેકાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું અને એ પહેલાં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે તેમાં એક વાટકા જેટલો ગોળ ઉમેરીશું. મેં અહીંયા એક વાટકા જેટલો લોટ લીધેલો છે, તો મેં અહીંયા સામે એક વાટકા જેટલો જ ગોળ સામે ઉમેર્યો છે. જો તમે તમારા ઘરમાં ગળ્યું વધારે ખાતા હોય કે ઓછું ખાતા હોય તો તમે એ રીતે ગોળને એડજસ્ટ કરી શકો છો. અને હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગોળ ઉમેર્યા પહેલાં જ ગેસની ફ્લેમ બંધ કરી દેવી, નહીંતર તમારી સુખડી પોચી રૂ જેવી નહીં બને અને કડક અને ચવડ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણું ગોળ અને લોટનું મિશ્રણ થોડું કઠણ થવા લાગ્યું છે અને હવે આપણી સુખડી પણ બની ગઈ છે. હવે આપણે સુખડીના મિક્સરમાં થોડું ટોપરાનું છીણ ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. તમે અહીંયા કાજુ બદામ કે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ખાલી ટોપરાનું છીણ લીધેલું છે. તો હવે આપણે એક ડીશ લઈ લેશું અને તેને ઘીથી સારી રીતે ગ્રીસ કરી લેશું અને તેમાં આપણે આપણું જે સુખડીનું મિક્સર છે તેને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધું મિશ્રણ એક ડીશમાં લઈ લીધેલું છે અને હવે આપણે તેને સારી રીતે આખી પ્લેટમાં ફેલાવી દઈશું. અને હવે આપણે એક ચપ્પુની મદદથી તેમાં કટ લગાવી દઈશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો, આપણે તે રીતે જ કટ લગાવવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણી સુખડીની પ્લેટ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણી સુખડી કષ્ટભંજન દેવને ભોગ ધરવા માટે બિલકુલ રેડી છે. તો જેના નામમાં જ સુખ છે તેવી સુખડી પોચી પોચી અને રૂ જેવી, મોઢામાં મૂકતા જ પાણી થઈ જાય તેવી આપણી કષ્ટભંજન દેવને ધરાવવા માટેની સુખડી બિલકુલ રેડી છે. તો મારી રેસીપીથી એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોઝને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. ફરી પાછી તમને બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. હેપી હનુમાન જયંતિ. જય કષ્ટભંજન દેવ.